વડગામ તાલુકાના ઘોડીયાલ ગામે ભગવાન શ્રીરામના પાટોત્સવની સમગ્ર ઘોડિયાલ ગ્રામજનો અને ગોવર્ધન યુવા મંડળ દ્વારા ધામધૂમથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકાના ઘોડિયાલ ગામે આવેલ પૌરાણિક પવિત્ર ભગવાન શ્રી રામનું મંદિર આવેલ હોય ત્યારે અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ જન્મભૂમિ મહોત્સવ યોજાયેલ, જેમાં ઘોડિયાલ ગામની ધર્મપ્રેમી જનતા દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવેલ. જેમાં ભગવાન શ્રી રામ જન્મભૂમિ મહોત્સવને એક વર્ષ પૂર્ણ થતાં ઘોડિયાલ ગામની ધર્મપ્રેમી જનતા અને ગોવર્ધન યુવા મંડળ દ્વારા તારીખ દસ એક બે હજાર પચીસના રોજ ભગવાન શ્રી રામના પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલ, જેમાં તારીખ દસ એક બે હજાર પચીસ શુક્રવારના રાત્રે ભવ્ય લોક ડાયરો યોજાયેલ, જ્યારે તારીખ અગિયાર એક બે હજાર પચીસ શનિવારના રોજ મહાયજ્ઞ યોજાયેલ. તેમાં સમગ્ર ઘોડિયાલ ગામના ભાઈઓ અને બહેનો દ્વારા રાસ ગરબા રમી આનંદ અને ઉત્સાહથી ભગવાન શ્રી રામના પાટોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભવ્ય લોકમેળો યોજાયેલ, જેમાં સમગ્ર ઘોડિયાલ ગામની ધર્મપ્રેમી જનતામાં આનંદ સાથે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. જ્યારે વડગામ તાલુકાના ઘોડિયાલ ગામે આવેલ એકમાત્ર પવિત્ર મંદિર ભગવાન શ્રી રામનું આવેલ હોય ત્યારે સમગ્ર ઘોડિયાલ ગામની ધર્મપ્રેમી જનતા અને ગોવર્ધન યુવા મંડળ દ્વારા ભગવાન શ્રી રામના મંદિર તેમજ સમગ્ર ગામને રંગબેરંગી રોશનીથી શણગારી દિવાળી જેવા માહોલ સાથે ધામધૂમથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવેલ, જેમાં ઘોડિયાલ ગામ તેમજ આજુબાજુ ગામોની ધર્મપ્રેમી જનતા દ્વારા ભગવાન શ્રી રામના પાટોત્સવમાં પધારી ભગવાન શ્રી રામ લલાના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
પહેલાં તો ઘોડિયાલ ગામની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે જે પણ અમે ગોવર્ધન વિકાસ અ, મંડળ જે પણ સારા ક- કામો કરે છે, એમાં ખાસ કરીને ઘોડિયાલની ધર્મપ્રેમી જનતા અમને સાથ અને સહકાર હર હંમેશા માટે આપતી રહે છે અને અમારું ગોવર્ધન મંડળ દરેક કામમાં વિકાસના કામો હર હંમેશા માટે કરતું રહે છે. અત્યારે ગોવર્ધન વિકાસ મંડળ આના પછી પણ ગામમાં સીસીટીવી કેમેરા, લાઇબ્રેરી જેવા અનેક ઘણા બધા વિકાસના કામો ગોવર્ધન વિકાસ મંડળ કરવાનું જ છે. ટૂંક સમયમાં ગોવર્ધન વિકાસ મંડળ ઘોડિયાલમાં સારા એવા ઘણા કામો કરવાના છે કે જેથી કરી કોઈ પણ ગરીબના અ, બાળક કોઈ પણ સારી જગ્યાએ નોકરી અને અભ્યાસ માટે જઈ શકે, એના માટે પણ પૂરા પ્રયત્નો કરવાનું જ છે. જય શ્રી રામ.
એક બે હજાર પચીસ આજે રામ જન્મભૂમિના પાટોત્સવ નિમિત્તે અમારા ગામની અંદર પુરાણું અને એક મહાન મંદિર આવેલું છે. એમાં આજે દસ જાન્યુઆરીના પાટોત્સવ નિમિત્તે અમારા ગામની અંદર ગોવર્ધન વિકાસ મંડળ એક સારામાં સારું કાર્ય કરી રહી છે, જેના અનુસંધાને અમારા ગામના યુવાનો બધા ભેગા મળી આજે એક દિવાળી જેવો માહોલ ઊભો કરેલ છે અને જેમાં ગામના દરેકે દરેક ભાઈઓ અઢારે આલમ ભેળી થઈ અને અહીંયા ભોજન પ્રસાદ સાથે મેળાનું એક ભવ્ય આયોજન કરેલું છે. આજે બેસતા વર્ષના દિવસનો જેવો માહોલ હોય એવો અમારા ગામની અંદર માહોલ ઊભો કરવામાં આવ્યો છે. એમાં ખાસ આ બધો જસ અમારા ગોવર્ધન વિકાસ મંડળને જાય છે, એ સારામાં સારા કાર્યો કરે છે. જય.